ઉપનિષદ, કે જે તત્વજ્ઞાનનો સર્વોત્તમ ગ્રંથ છે. ઉપનિષદ જેવું આધ્યાત્મિક જ્ઞાનના રહસ્યોનું સંપૂર્ણ વિવેચન વિશ્વના કોઈ પણ ધર્મગ્રંથમાં જોવા મળતું નથી. સાચું તો એ છે કે ઉપનિષદ એ તત્વજ્ઞાનના વિવેચનનો અગાધ દરિયો છે, જેમાં બધા વિદ્વાનોએ ડૂબકી લગાવી એના આનંદ રસનું રસાસ્વાદન પણ કર્યું છે. એથી આધ્યાત્મક ધર્માવલંબી બધા વિદ્વાનો, મનીષીઓ અને ગુરુઓએ પોતાના સત્સંગ કે પ્રવચનોમાં ઉપનિષદોમાં વર્ણવાયેલ આધ્યાત્મિક રહસ્યોની વ્યાખ્યા જરૂર કરી છે. આજે આપણે ઉપનિષદની જ એક વાત સાંભળવાના છીએ, જેમાં ઉપનિષદના અગાધ જ્ઞાનને સરળ દૃષ્ટાંતો રૂપે પ્રસ્તુત કરી અને આપણે એમાંથી બોધપાઠ લેશું. ગંધમાર્દન પર્વતના ઊંચા શિખર ઉપર એક મુનિ નિવાસ કરતા હતા. એમનું નામ હતું ઉદ્દાલક. તેઓ પરમાત્માના તત્વથી અજાણ હતા, પરંતુ તપને કારણે એમના અંતઃકરણમાં શુભ ભાવો પેદા થયા હતા. સંસારરૂપી રોગને જોઈને એમની બુદ્ધિ ભયભીત બની ગઈ. એકાંતમાં બેસીને તેઓ આમ વિચારવા લાગ્યા, જેમાં વિશ્રામ થઈ જવાથી શોકનો અંત થઈ જાય છે તથા જેને મેળવી લીધા પછી પુનર્જન્મ થતો નથી, એ પ્રાપ્ત કરવા યોગ્ય પ્રધાન વસ્તુ કઈ છે? મારું અંતઃકરણ જે સંકલ્પો અને વિકલ્પોથી વિક્ષિપ્ત થઈ અને હિંચકાની જેમ ચંચળ છે, એને શાંતિલાભ ક્યારે મળશે? આવો વિચારો કરી અને તેઓ અશાંત બન્યા. ચિંતિત ઉદ્દાલકે વનમાં રહી અને વારંવાર ધ્યાન કરવાનો પ્રયત્ન કર્યો. વાંદરા જેવા ચંચળ મનને વિષયો પોતાની તરફ ખેંચી જતા હતા, તેથી ધ્યાન કરવાનું છોડી દઈ અને વિક્ષિપ્ત ચિત્તથી તેઓ તે પર્વત ઉપર ભ્રમણ કરવા લાગ્યા. તેઓ એવા કોઈ તત્વજ્ઞાની ઋષિને શોધી રહ્યા હતા જેઓ તેમના ચિત્તની વૃત્તિઓનો નિરોધ કરવાનો ઉપાય બતાવે. જ્યારે પરમાત્મા તત્વના જિજ્ઞાસુ ઉદ્દાલકની દૃષ્ટિ એક નિશ્ચેટ, ધ્યાનમગ્ન, તેજસ્વી ઋષિ ઉપર પડી. એમની ધ્યાનની એકાગ્રતા અને નિર્વિકલ્પ અવસ્થા જોઈ એમને એવું ભાન થયું કે જરૂર તે મહર્ષિ તેમને આત્મશાંતિનો માર્ગ બતાવી આભારી કરશે. ઉદ્દાલક ત્યાં જ બેસી ગયા. થોડા સમય પછી મહર્ષિએ આંખો ખોલી. ઉદ્દાલક તેમના ચરણોમાં આળોટી ગયા. મહર્ષિએ તેમને ઉઠાડી હૃદયની સાથે ચાપ્યા. મહર્ષિના પૂછવાથી ઉદ્દાલકે પોતાની સાધનાની તકલીફ જણાવી તથા પરમાત્મા તત્વના ચિત્તવૃત્તિઓને એકાગ્ર કરવાનો ઉપાય જણાવવા માટે વિનંતી કરી. ઉદ્દાલકની જિજ્ઞાસા જોઈ અને તેજસ્વી મહર્ષિએ કહ્યું, ઉદ્દાલક, વિષયો તરફ ભાગતા તમારા મનરૂપી મૃગને વાસનાઓમાંથી હટાવી તમે નિર્વિકલ્પ સમાધિમાં સ્થિત થવા ચાહો છો, પરંતુ જ્યાં સુધી તમને આનંદ સ્વરૂપ ચેતન આત્માનું જ્ઞાન ના થાય ત્યાં સુધી તમે તમારા મનને ક્યાં જોડશો? જ્યાં સુધી હૃદયમાં વિવેકરૂપી સૂર્યનો ઉદય થાય નહીં ત્યાં સુધી અંતઃકરણનો અંધકાર કઈ રીતે દૂર થશે? આ દેહમાં વિષય અને તૃષ્ણારૂપી નાગણે વાસ કર્યો છે. વિવેકરૂપી ગરુડનું આગમન થતાં જ આ નાગણ ના જાણે ક્યાં લુપ્ત થઈ જશે.
જ્યારે સાધક તે ચેતન સત્તાનો સાક્ષાત્કાર પોતાના હૃદયમાં કરી લે છે, ત્યારે જગતના બધા પ્રપંચો મિથ્યા અને પરિવર્તનશીલ જણાય છે. તે સાંસારિક ક્રિયાકલાપોમાં અને આચાર વિચારોમાં રહેતો હોવા છતાંય ક્યારેય દુઃખી રહેતો નથી અને શોકથી ઉપર ઉઠી જાય છે. તે મૃત્યુને ઉલ્લંઘી જાય છે, કેમ કે તે જાણી જાય છે તે એક જ પરમદેવ બધા જ પ્રાણીઓમાં છુપાયેલ છે અને સમસ્ત પ્રાણીઓના અંતર્યામી પરમાત્મા છે. તે જ બધાના કર્મોનો અધિષ્ઠાતા, સંપૂર્ણ ભૂતોના નિવાસસ્થાન, બધાના સાક્ષી, ચેતન સ્વરૂપ અને દરેકને ચેતના પ્રદાન કરનાર તથા સર્વથા વિશુદ્ધ અને ગુણાતીત છે. તેવો જ સમય આવે સમસ્ત બ્રહ્માંડનું રક્ષણ કરનાર, સમસ્ત વિશ્વના અધિપતિ દરેક પ્રાણીઓમાં છુપાયેલા છે, જેમાં વેદજ્ઞ, મહર્ષિઓ અને દેવતાઓ પણ ધ્યાન દ્વારા સંલગ્ન થાય છે. તે પરમદેવ પરમેશ્વરને જાણીને જ સાધક મૃત્યુના બંધનોને કાપી નાખે છે. મહર્ષિની તત્વજ્ઞાન સભર વાણીએ ઉદ્દાલકને મુમુક્ષુ બનાવ્યા. મહર્ષિના ચરણોમાં પડીને ઉદ્દાલક આત્મજ્ઞાન અને આત્મશાંતિની ભીખ માગવા લાગ્યા. જ્ઞાની મહર્ષિએ ફરીથી કહ્યું, જેમ આકાશને ચામડાની જેમ લપેટવું માણસ માટે અશક્ય છે, એમ પરમાત્માને જાણ્યા વિના દુઃખરૂપી સમુદ્રથી પાર થવું અશક્ય છે. તેથી દુઃખોમાંથી છૂટવા માટે માણસે અન્ય બધી બાજુએથી પોતાના મનને હટાવી એકમાત્ર પરમાત્માના જ્ઞાનની પ્રાપ્તિના સાધનમાં શીઘ્ર જિજ્ઞાસાથી લાગી જવું જોઈએ. આટલું સાંભળ્યા પછી જિજ્ઞાસુ ઉદ્દાલકે તત્વજ્ઞાની મહર્ષિને પૂછ્યું, હે ભગવાન, તે પરમાત્મા સ્વરૂપનો સાક્ષાત્કાર કોને થાય છે? મહર્ષિએ કહ્યું, સાંભળો, શ્રુતિમાં ઉદ્ઘોષ કર્યો છે કે યસ્ય દેવે પરા ભક્તિર્યથા દેવે તથા ગુરો તસ્ય તે કથિતા વ્યર્હાત પ્રકાશંતે મહાત્મન. અર્થાત જેની પરમદેવ પરમેશ્વરમાં પરમ ભક્તિ છે અને જેની પરમેશ્વરમાં છે તેવી જ તત્વજ્ઞાની ગુરુમાં છે, એવા સાધકના હૃદયમાં ગુરુ દ્વારા બતાવાયેલ પરમાત્મા સ્વરૂપ પ્રકાશિત થાય છે. તેમણે આગળ કહ્યું, તેથી શ્રુતિમાં ઋષિઓએ કહ્યું છે કે તજ્ઞ જ્ઞાનાર્થ સ ગુરુમેવાભિગચ્છેત. અર્થાત તે પરમાત્માને જાણવા માટે જિજ્ઞાસુ તત્વજ્ઞાની ગુરુ પાસે જાય. આ જ કારણે વેદોને સાંગોપાંગ ભણ્યા પછી પણ તત્વજ્ઞાની ગુરુ વિના પરમાત્માનું જ્ઞાન નથી થતું અને જ્યાં સુધી પરમાત્માના અવિનાશી અવ્યક્ત નામ એનું જ્ઞાન ન થાય ને ત્યાં સુધી કોઈ પરમાત્મા સ્વરૂપનું ધ્યાન નથી કરી શકતું અને જ્યાં સુધી નામ અને સ્વરૂપમાં મન એકાગ્ર થતું નથી ત્યાં સુધી જીવનમાં ક્યારેય ચીર શાંતિ નથી મળી શકતી. આટલું કહી અને મહર્ષિએ ઉદ્દાલકને એકાંતગીરી ગુફામાં લઈ જઈ પરમાત્માના અવ્યક્ત નામ અને સ્વરૂપનું ક્રિયાત્મક જ્ઞાન કરાયું. ઉદ્દાલકને મહર્ષિએ અવ્યક્ત નામ સ્મરણ અને ધ્યાનની વિધિ બતાવી. ઉદ્દાલકનું મન ધીરે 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 એકાગ્ર થતું ગયું અને નામમાં લાગતું ગયું. અજ્ઞાનનો પડદો હટતો ગયો અને પરમાત્માની જ્યોતિ પ્રગટ થતી ગઈ.
પરંતુ રિદ્ધિ સિદ્ધિઓ એમના માર્ગમાં અડચણો નાખવા લાગી. નિશ્ચયાત્મક બુદ્ધિથી એમણે રિદ્ધિ સિદ્ધિઓને પરમાત્મા પથના વિઘ્નો જાણી એમને દૂરથી જ નમસ્કાર કર્યા. તદુપરાંત અપ્સરાઓ પણ એમના કલ્યાણ માર્ગની બાધાઓ બનીને ઊભી થઈ ગઈ, પરંતુ તેઓ ગભરાયા નહીં. એમણે તે અપ્સરાઓ સામે ક્યારેય દૃષ્ટિ કરી નહીં. એકાએક તેમના હૃદય આકાશમાં ભ્રુકુટી મહેલમાં અદ્ભુત અને અલૌકિક પ્રકાશનો સાક્ષાત્કાર થવા લાગ્યો તથા દિવ્ય અનહદ નાદનો ધ્વનિ સંભળાવા લાગ્યો. સહસ્ત્ર દળ કમળમાંથી અમૃત આનંદની વર્ષા થવા લાગી અને તેઓ તેમાં ભીંજાવા લાગ્યા. આનંદ વિભોર થઈ ગયા. હવે એમને સંપૂર્ણ જ્ઞાન થઈ ગયું હતું. આ અક્ષર પ્રણવ જ બ્રહ્મ છે. આ અક્ષર જ પરમ બ્રહ્મ છે. આ અક્ષરને જાણીને જ સાધક જે કંઈ ચાહે એ પામી શકે છે. આજે ઉદ્દાલક કૃતાર્થ થઈ ગયા. એમનું જીવન ધન્ય ધન્ય બની ગયું હતું. આત્મસંતોષની વિધિ તેમણે જાણી લીધી હતી. મનને નિરોધ કરવાની વિધિનું એમને જ્ઞાન થઈ ગયું હતું. એમનું હૃદય જ્ઞાન જ્યોતિથી ઝગમગી રહ્યું હતું. એમના અંતઃકરણમાં એક વિચિત્ર અને અભૂતપૂર્વ આનંદનો અનુભવ થઈ રહ્યો હતો. પરમાત્માના પ્રકાશ સ્વરૂપમાં એમણે પોતાના મનને એકાગ્ર કરી લીધું હતું. તેમની દેહ પ્રત્યેની આસક્તિ ખતમ થઈ ગઈ હતી. તેમને પરમાનંદની પ્રાપ્તિ થઈ ગઈ હતી. પરમાત્મા સ્વરૂપમાં તેઓ તદ્રુપ્ત થઈ ગયા હતા. ઉદ્દાલક પણ આપણી જેમ જ એક માનવ હતા. જો તેમને જીવનમાં પરમાનંદની પ્રાપ્તિ થઈ ગઈ હતી તો આપણે પણ તેને પ્રાપ્ત કરીને આનંદિત થઈ શકીએ છીએ. જેટલા પણ ઋષિ, મહર્ષિ, જ્ઞાની, ધ્યાની અને બ્રહ્મ વિચારક થયા એ બધાને સદગુરુ દ્વારા જ જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. તો શ્રદ્ધા અને વિશ્વાસની સાથે આવા જ્ઞાનને અવશ્ય જાણો, નહીંતર આ અણમોલ માનવ શરીર વ્યર્થ વીતી જશે અને પછી હાથ મસળતા જ રહી જશો. મિત્રો, આવી જ બીજી વેદ ઉપનિષદોની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.